ગેસ, એસિડિટી અને કબજિયાતથી જો તમે કંટાળી ગયા હોય, રોજે રોજ ગેસ, એસિડિટી જેવું કંઈક ખોરાક તમે લો, બપોરનું ભોજન, રાત્રિનું ભોજન લો, ત્યારબાદ ગેસ એસિડિટી રોજે રોજ થઈ જતી હોય અને એના દવા વગર જો ચાલતું જ ના હોય, તો તમને આજના વિડીયોમાં એવા તમને એક્યુપ્રેશરના ત્રણ પોઈન્ટ તમને બતાવવાનો છું કે એ ત્રણ પોઈન્ટ જો તમે જમી લો એના અડધો કલાક બાદ તમે પ્રેસ કરો છો ને, તો જેનાથી ગેસ, એસિડિટી અને જે પેટ રિલેટેડ જે ઘણા બધા બીમારીઓ છે એને તમે આસાનીથી મિત્રો દૂર કરી શકો છો કોઈ પણ જાતની દવા વગર. હવે એ કયા એક્યુપ્રેશરના પોઈન્ટ છે અને કઈ રીતે દબાવવાના છે, કેટલા ટાઈમ દબાવવાના છે એની બધી જ માહિતી તમને આજના વિડીયોમાં આપવાનો છું. તો એના માટે વિડીયોને પ્લીઝ પૂરો જોજો અને એ પહેલાં આપણી આ હેલ્થ ચેનલ Parmar Chirag પર જો નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, હવે એક્યુપ્રેશરના પોઈન્ટ ક્યાં છે એ હું તમને આગળ વિડીયોમાં બતાવું. તો સૌપ્રથમ પોઈન્ટની વાત કરીએ તો આજે આપણો હાથ છે અને આ જે અંગૂઠો છે જે તમે જોઈ શકો છો અને આ છે આંગળી, એની આગળ પાછળનો ભાગ તમને બેક સાઈડનો તમને આ દેખાતો હશે, બેક સાઈડનો અને આ ફ્રન્ટ સાઈડનો આ જે ભાગ છે એ ભાગને આ રીતે તમારે બીજા હાથની મદદથી તમારે પ્રેસ કરવાનો છે, એટલે કે આ રીતે તમારે દબાવવાનો છે, કન્ટિન્યુ તમે દબાવવાનો છે અને જમી લો તેના અડધો કલાક એક કલાક બાદ તમારે કરવાનો છે. જમીને ડાયરેક્ટ તમારા પોઈન્ટ તમારે દબાવવાના નથી, જમી લો એના અડધો એક કલાક બાદ તમે આસાનીથી બંને હાથના આગળ અને પાછળ આ રીતે તમારે બીજા હાથથી તમારે પ્રેસ કરવાનો છે દસ પાંચ લગભગ બેથી ત્રણ મિનિટ સુધી. ત્યારબાદ મિત્રો બીજો પોઈન્ટ આવે છે આપણા આ જે હાથ છે, બંને હાથ જે તમને દેખાતા છે એનો સેન્ટરમાં મસ્ત એકદમ મધ્યમાં આ જે ભાગ દેખાય છે એ ભાગને તમારા રીતે અંગૂઠાની મદદથી તમારે પ્રેસ કરવાનો છે, એટલે કે તમારે દબાવવાનો છે. તમારા ઘરે કોઈ રોલર હોય તો તમારા હાથમાં રોલર રાખીને આ રીતે તમે ફરાઈ શકો છો આ રીતે તમારા, અથવા રોલર ના હોય તો તમારા ઘરે વેલણ પાટલી તો હશે રોટલી બનાવવા માટેની, એ વેલણ પાટલીમાંથી વેલણ લઈને તમારા આ રીતે હાથમાં રાખવાનું અને આ રીતે તમારે ગોળ ગોળ ફરાવવાનું. જૂના જમાનામાં આવી આવા બધા પ્રયોગો કરતા હતા, દેશી વલોણાને બધું ચલાવતા હતા, એટલે એ લોકોને બીમારીઓ પણ થતી નહીં, સ્વસ્થ પણ રહેતા હતા. અને હવે જમાનો ધીમે ધીમે મોડર્ન થવા લાગ્યો છે એટલે આ બધું દૂર થવા લાગ્યું છે, એટલે બીમારીઓ પણ ધીમે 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 વધવા લાગી છે. એટલે કે મેં તમને કીધું ને કે આ જે સેન્ટરમાં જે પોઈન્ટ છે તમારે ઘરે એટલીસ્ટ વેલણ પાટલી તો હશે જ દરેકના ઘરે, તો એ તમારા રીતે તમારે ફરાવવાની છે, જેના કારણે આખો એક્યુપ્રેશરનો પોઈન્ટ છે દબાશે. અને જો તમે જોબ પર હો અને તમારે કરવું હોય, વેલણ પાટલી પણ તમારા જોડે ના અવેલેબલ હોય તો તમારા અંગૂઠાની મદદથી તમારા બસ તમારા સેન્ટર પોઈન્ટ તમારે દબાવવાનો છે. અને એટ લાસ્ટમાં નંબર થર્ડ એટલે કે ત્રીજો જે પોઈન્ટ આવે છે એ તમને તમે બતાવું છું. આ છે આપણું ઘૂંટણ જે જોઈ રહ્યા છો, ઘૂંટણથી નીચેનો આ પાછળનો જે ભાગ છે, પિંડીનો ભાગ જે તમને દેખાતો હશે, એ ભાગને તમારે બંને પગમાં આ રીતે તમારે કોઈ પણ જાતનું તમારે તેલ લેવાનું, સરસિયાનું તેલ તમે લઈ શકો છો, તલનું તેલ લઈ શકો છો. બંને પગના વારા ફરતી તમારે આ રીતે તમારે પ્રેસ કરવાનું છે, દબાવવાના છે. આ આપણા શરીરમાં અલગ અલગ જગ્યાએ બધા એક્યુપ્રેશર પોઈન્ટો રહેલા છે, જેના કારણે આપણે ભયંકરમાં ભયંકર બીમારીઓને દૂર કરી શકીએ છીએ. તો આજના વિડીયોમાં મેં તમારા સાથે ત્રણ એવા પોઈન્ટ શેર કર્યા જે જે લોકોને ભાઈ વારે વારે ગેસ એસિડિટીથી કંટાળી ગયા હોય અને થોડું ઘણું પણ કંઈ ખાય તો પેટ ભારે લાગે, ખાટા ઓડકાર આવે અને ટ્રાવેલિંગ દરમિયાન પણ ગેસ એસિડિટી થઈ જતી હોય ને, તો આ ત્રણ પોઈન્ટ તમે દબાવવાનું ચાલુ કરી દેજો. ધીમે ધીમે તમને ચમત્કારિક રિઝલ્ટ જોવા મળશે અને જીવશો ને ત્યાં સુધી તમારે ગોળી ખાવાનો વારો નહીં આવે. ગેસ એસિડિટી આસાનીથી તમારી દૂર થઈ જશે. અને અંતમાં તમને કહીશ કે આ જે તમે લોકેશન જોઈ રહ્યા છો, બાજુમાં સોમનાથ દાદાના દર્શન પણ તમે કરી શકો છો મંદિરના, અને એની વોકિંગ ડિસ્ટન્સ પર આશરે ત્રણસો મીટરની ત્રણસો મીટર દૂર મંદિરથી તમને આ જે હોટલ દેખાઈ રહી છે, આ છે સાગર દર્શન હોટલ, પાછળ તમને દેખાય છે. અદ્ભુત નજારો છે, બેસ્ટ જગ્યા પણ છે લોકેશનની. અને આ બાજુ છે દરિયાદેવ, તો દરિયાદેવના પણ દર્શન કરી લો. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના, ભોળાનાથને પ્રાર્થના. Thank you મિત્રો, જય હિન્દ, have a nice day.